એ અલે અલે બટકું ના ભરે.
ઓ બા, અરે નહીં કરું, નહીં કરું, નહીં.
અલે અલે આ મોમા, અલે આ ડીંગો કેટલો રહ્યો? આ મારો ડીંગો હાલ બોય મારી જોડે હતો. એનું મગજ છે પણ મારું છે મડકું મગજ છે એનું. આવા મને મારે જો હોધું આ ડીંગાના. એ ડીંગા, અલ્યા મારો ડીંગો જ્યો ચો કણી. અલ્યા આ ડીંગો મારો ઓળખ્યો ચો જ્યો હશે? આ ડીંગો, અલ્યા આ મારો મારું બફરેલો વાઘ આયો. આ મારું વાવાઝોડું આયું આયું. આય મારા ડીંગા આય. હા, બેસ બેસ બેસ, બરાબર બરાબર બરાબર. તું નાચે ને મને આનંદ થઈ જાય છે જોરદાર. આ હા હા, તારી બેસવાની સ્ટાઈલ, વાહ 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 વાહ. આહા, ચોટી બોટી હારી લીધી હો ડીંગા. આહા હા, જબરજસ્ત લાગે હો ભાઈ. આમ શી બાજુ જોતો ડીંગા તું અત્યારે?
ગામમાં
હું લેવા અત્યારે વળી ડેન્ગુ ગોમમાં જવાતું હશે અત્યારે?
આ ચોટી હમી કરાવવા ગયો તો
હા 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 હા, પણ બહુ ગોમમાં ફરવું નહીં અને કૂતરો વહાં પડશે ધડમ ધડી ખાઈને પછી ચો જાહો તમે પાછા?
એ તો હું કૂતરાને મારું દાન.
મારે કૂતરા તો આ ચોટી જોરદાર કરાઈ હતી હો, જબરજસ્ત કરાઈ છે.
કાકા મારી વાત તો હોભળો પણ.
હા, હું કે કે પણ હું તું કહેતો નહીં.
હું જો તો ગામમાં તે શોપમાં જઈને બેઠો ને એવું કૂતરું આવ્યું ને તે મને હારું આટલે ડૂચો ભર્યો, તે મેં બે ડૂચા પડ્યા, એ પડ્યું ગુલેટી ખેનું બે આમ તેનું ભડકવા ઉપર છે
હા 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 હા, ના હોય. એટલે આ ડીંગા, હા, તારી જોડે બેહવું પણ કાઠું છે હો. હવે આવી તો કોઈ બટકો નહીં ફરવા તારે હો.
તે મને આનું ભરત.
ના, એટલે આપણે તો નહીં ફરવાનો, એ તો કૂતરું કહેવાય હો. અને એક બીજી વાત કહું, આપણે હે ને ખાસા દાડી આપણે એક વાત મનમાં ચાલી રહી છે.
હમ
તને મોમાન ઘર બહુ ગમે હે ને? વાપરતું નહીં મોમ મારી તો તને મોમાન ઘર બહુ ગમે હે ને?
તો બોલો કે એટલે હા
આપણે મોમાન ઘેર જવાનું હોય તારા મોમાના ઘેરે.
ચાલો તાન
એટલે હાલ નહીં, હજુ બેસતો ખરો.
તાન
હજુ આપણે તારા મોમાન ફોન કરીશું અને શું કે ઘેર શક નહીં ઘેર જ પછી જઈએ તો ટોપું ના પડે.
આ ચબ્બો નવો લાયો,
આમ ઉતાવળમાં જો ઉતાવળો કેમ થાય આટલો બધો ઉતાવળો કેમ થાય આમ?
ચબ્બો નવો લાયો.
હોલ આવ્યો નવો.
હેલો,
હા દેવરાજ હોભળો કી. એટલે હા, આ તમારો ભણો કઈનો તમારા ઘરે આવું આવું કરી રહ્યો છે.
હા મહેમાન, તમે આવો છો? તમે એકલા જ આવો ને? પેલા ચક્રમનો હંગત લાવતા નહીં હો.
આવું જ છું હું ઈકણ જ.
એ મારી પથારી ભેગી ના હોય, એને લાવતા જ નહીં. ગમે એટલી હેડ કરો ને તો એને હંગત લાવતા જ નહીં. ના ના, લાવતા જ નહીં. અરે હંગત થાય કે ના થાય, ના લાવતા એને. મારું શું, આ મહેમાનને નાતો પાડી પેલા ચક્રમના હંગત લાવવા નહીં થારું છે, મારી પથારી ફેરવી નાખે છે. હવે જે થાય એ સાચું તને.
મારું બેટું આ દેવરાજે આ ડીંગાના હંગાત લઈ જવાની ના તો પાડી હ. હવે ના તો સન પાડી, પણ આનો ફરવા તો સ્પેશિયલ લઈ તો જઉં જ છું તાણે, એ માટે તો હંગાત લઈ જવો પડે. હવે ગમે થાય આજ એમના ઘેર જ લઈ જવો હ. એટલે ડીંગા લે ઉભો થાય, હેડ આપણે હેડ તારા મોમાના ઘેર જી હેડ હેડ, મજા આવી જાય તો ડીંગા. આપણે જો એ તારા મોમાન ઘર આવી ગયું હો, જોજો. અને બહુ મસ્તી ઓછી રાખજે પાછો હો ને. આમાં ગુંદર ગુડમ ના થઈ જતો. એ આવો રોમ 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 રોમ.
એ આવો આવો મહેમાન, આવો. રામ રામ રામ.
સુખ શાંતિ છો ને આમ?
હો, સુખ શાંતિ ના ચક્રમ નો હંગાત લાવવા ના તો પાડી તમે.
હા, એ હે પાહો ચક્રમ કીધો. એ
ચક્રમ કોના કે?
ઓ બા, એ નહીં કહું, નહીં કહું, નહીં રે.
અલે બટકું, અલે અલે બટકું ના ભરાય. અલે અલે આ મોમન કોને બટકું? અલે આવું ના કરાય, બટકું ભરાય? અલે અલે એક જ તારું મોમો બટકન મજા.
નહીં,
એઠા બેહી જાઓ, એઠા બેહી જાઓ.
ચક્રમ કોના કે? હા, કોના ચક્રમ કે?
બેહો બેહો મહેમાન, બેહો.
બે ડીંગા બે તું ઓમાય ઓમાય મસ્તી ના કર. નોના બટકું ભરાય તારા માથા લે.
ચક્રમ કોના કે? હા,
આવો નહીં કહેવાનું, ના પાડી દો. નહીં કે ચક્ર ના પાડી દો.
નહીં કહું, નહીં કહું.
હા, મને નહીં કે હો. બે શાંતિ લાવો. અલે પોણી બોણી તો મંગાવો તમે.
સુભા પાણી લેતો આવજે, મહેમાન આવે છે.
લાવો લાવો પોણી લાવો, તરસ બસ સિપાહી લાવો.
આ મારું હારું આ ચક્રમ ચોહી લઈને આવ્યો તમે? આ ચક્રમ
ના ના લે લક્ષ્ય.
આ ચક્રમ ને ચોઈ લઈને આવ્યો?
એટલે ચક્રમ ના ક્યાં ચુકવું?
એટલે થપ્પો લે, બેહી જો બેહી જો બેહી જો
બે બે
એ મોમા સમજાઈ દેવાના.
બેહી જો. લે એવું ના કહેવાય હો.
ખબર ને ભાઈ, બટકી જેવું ભર્યું હે.
ના
ઓ
બટકું ભર્યું તમને?
ના ભરાય, ના ભરાય બટકું,
બહુ બટકું પડ્યું.
લાલ ચોર કોમ કરી નાખ્યો.
બે રેજી
જુઓ, જોતા હો ખબર પડો.
બટકું ના ભરાય હો.
આ રોટલા ખાધા વગર આવ્યા લાગે તમે, બટકું પડ્યું મને.
નોમ તો લે.
આયરો નહીં સુધરતો હપુચો.
ના ઓનો હંભળો, અબુ બોલતા નહીં. ઓનો દો તમણા અળાય હમીએ. આ જો અમને જોયું કોને જોયું એને ડબલ કોર કરી રાખ્યા.
જબરજસ્ત કોણ કર્યો હો.
બટકવું ભરે એટલે
તમે એવા કરાબા
લે બેહરી ને તું બેહરી.
એ હંભળ ડીંગા, ધારવાળા કોણ કરી આલશે?
ન કહું કરી લે તમે.
રહેવા દે, એવું નહીં કોઈ કરવું. ધાર એકલી કાઢેલી આવી લે હો. હવે બહુ મસ્તી ના કરશો, શાંતિ બેહી રહો હો. પાછું શું થયું? મને બેઠી બેઠી જપ થતી નહીં.
એટલે બેહક લે બેહક હમુ બેહક.
હવે હંભળો દેવરાજ, બીજું કેવું ચાલે તમારે એમ કયો?
અમાર તો સુખ શાંતિ. તમે ખેતી બેતી કેવી છો?
ખેતી હારી હે, કારેંગડો વાયો હ.
કારીગરો વાયા તાન તો ફર ફરવા આવવું પડશે કારીગર.
હા કારેંગડો ના વેરાઈ જાય ના એ પાછો બટકી. અલ્યા કેડમથી બટકી જાય એ ભાઈ.
અરે એટલા
અલ્યા બે બસ બસ બહુ પકડી રાખો બસ બેસી જાય બસ બહુ નહીં.
ઓય ઓય બેહાડી રાખો કોવાનો ના હું પકડી રાખું. તમે સો રહ્યા તમારા હાથમાં તો ચો રે હો.
આ સો ખાલી ખબર પડે, સો ખાલી તને ખબર પડે હમણાં તો બે બેન ભમાવું ખાલી સોળ નો.
આ ડીંગો બહુ મસ્તી વાળો અમારે. આ એ એ ગોમમાં એ ગોમમાં સરખો રહેતો નહીં હારે તો બીજા તો ચોહી રે.
પણ વાને તમે ખાલી કોઈ મહિનો મેલી ગયો ને તો આરે ચક્રમાં બોલો એટલો સમજદાર થઈ જાય ને ખાલી.
ના તો બીજા દાડે છે પપડે ડીંગા બીજા દાડે પાછા અમને ઘેર મેલવા એમ ક્યાં કે બુડા
તમને ચક્રમ કરી દઉં તો તો હું ચક્રમ કરે
એવું ના થાય.
તાણ.
એટલે કોકી મોમાં કોક કોવાનો ભોણા કા કાકા.
એ ભણા છપી જા, છપી જા.
હા તો બે બે માથા થયો એટલે શાંતિ થઈ જાય.
બે
હા ખમા.
બે બેન મારું કહેતા મારું.
ના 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 નહીં મારો નહીં મારો.
એટલે આ
આ તો કોઈ ભેંસ નહીં ખમા કો તમે કોઈ.
એટલે બુદ્ધિ છે જો જબર હો. યસ નહીં.
જબ્બર બુદ્ધિ વાપરો હો આર્યો.
હા બે ડીંગો ડાયો બાપ. આ જુઓ તમારો ફોનો જુઓ.
આ ચોટી ચોઈ કરીને આવ્યો આર્યો.
હા
આ તો હું અમારે પામ દુકાને ગયો તો
હમણાં શું કર્યું તું? બે કૂતરા લડતા હતા, તે શું કર્યું?
હા હા
રોટલો કટકો લઈને નાખવા ગયો ને તે કૂતરાને રોટલો થી બાજુ પડી. એક લડતા લડતા કૂતરા ભેગું પડે, આ પહો લડવા માંડ્યો કૂતરા ભેગું. એટલે આવી તો બુદ્ધિનો બે રસા નો નડે.
આ તમારું ભોણું જુઓ છે ને, નખરાનો ભરેલો સારે.
કોણો જબરો છે હો.
તમે કરો, તમે કરો એવું.
તમે નખરો કરજો.
કરો ખબર પડે.
ના દેવરાજ, આપણા વાતે જ વડા નેપદાવાનો.
તમે બોલો.
હ, આમ કોઈ ચા પાણી કરાવવાની ટેવ શક નહીં તમારે મોય આમ?
કરાવવાની કરવા ચાલે,
હા, તો ચા મેલાવરાવો તને ચૌથી ફૂડો આમ.
પણ મહેમાન એક વાત કહું, મારું હારું ચા તો તમને મેલીને પઉં, પણ બૈરું રિહાઈને જતું રહ્યું.
હા, કો. હા હાય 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 હાય, કર્યું અમને કંકોડા જેવું. હાય હાય,
એક વાત કહું મામા,
હમ
તારામાં જ વેતા નહીં તાર મમ્મી ચોઈ રહી.
લ્યો કર્યું. એવું ના કહેવાય ડીંગા, એ તો વેત તો બધાનું હોય, પણ કોક
ઈનામાં જ વેતા નહીં તાર મમ્મી ચોઈ રહી તાન.
એવું ના કહેવાય ડીંગા, મોન દઈને બોલાવે, મોટા મોણા થાય એવું કહેવાય. હવે તેમની કોક મારઝૂડ કરી હશે એટલે કોક રીહોણ થઈને જતો રહ્યો હશે, એમાં આપણે વધારે ઊંડા ઉતરાય નહીં. એ તો સતો તારો મમ્મી છે ને ભાઈ,
કોણ નહીં પકડવાનો?
તો હું પકડું બાલ, આ બાલ પકડું હેડ, આ હેડ ને પકડું, નહીં પકડું હારું.
એ ચોટી મારી આ તું તો યાર.
આ તું પાછો તું અલ્યા તારો કાકો થો નોનડિયા આમ
વાપરો કે હું કહું, આ તમારા ચપર ઝંડુ સમજાઈ દો કે
હા
ઓય
સંસ્કાર જ નહીં આલે તમે થોડા ઘણાય.
ના, એ તો મોની તો મોની તો ડીંગો મારો.
સફરજન ના કહ્યો નક પઈ મારી ખબર હે.
જો બસ તેમાં હા ખમા તેમાં હા ના એન્ટીના હારી, એન્ટીના થોડું ચોળી એટલે શાંત થઈ જાય.
આ ચોટી બધું કંટ્રોલ થાય કો.
બસ બસ, જો થઈ ગયો શાંત.
હવે થોડી હવે થોડી વધારો તો અંદર થોડું વધારે જાય.
લિક્વિડ વેળીને આવ્યો. હવે લિક્વિડ વેળીને આવ્યો. મમા એક વાત કહું,
નહીં કોઈ કેવી તારી વાતનું કોઈ ઠેકાણું હોય નહીં કોઈ.
મસ્ત મસ્ત કહું કહું
અલ્યા દેવરાજ હોપડો, આ તમારા ભોણાની વાત કરવા દો, સારી વાત છે, કોઈ ખોટી નહીં હોય. તમે શું પૂડો એની વાત હોપડતા નહીં કેમ?
હા કે કે
હું પજે નમવાનું તો ભૂલી ગયો. મમા એક વાત કહું, ચો જઈ તારી વહુ?
કહો.
અરે ભાઈ ભાઈ ભાઈ, અરે ભાઈ,
ભાઈ ક્યાં ભાઈ?
અલ્યા અલ્યા ડીંગા એવું ના કરાય, લે એ એવું ના કરાય. એટલે તમારો ભોણો શિખર ચમ આમ કરી રહ્યો? હા
ઓને લઈ જો તમે. એક તો આ પાતળી પિનના ચાર્જ જેવા પગમાં કાકાના હમણાં આ ભાજી જવાન તો એક તો ખાલી ખોટું દવાખાનું ભરવું પડશે અમારે.
હા હા, સારું સારું સારું. અલ્યા એ અ ડીંગા લે હેડ, આપણે મહેમાન ગતિ નહીં કરી એવું છે ભાઈ.
લઈ જાઓ આને ફટાફટ. હવે
લે હેડ હેડ, આપણે જી હેડ, આપણા ઘરે હેડ જે.
નાટક તો કેવા કરો પાહુ ચક્રમ.
લે હેડ લે હેડ, હા હેડ સીધા ડીંગા. લે આપણે આપણા ઘરે બેસી જા ભાઈ.
હમ.
ભાઈ આપણે નહીં કોઈના મોમાને ઘેર જવું. હું તારો મોમો રાડ પાડી રહ્યો પણ આપણે નહીં હોપડવું.
અરે મહેમાન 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 ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ ભણા, એ ભણા લે,
અલ્યા હું
જવા દો કે હવે.
ભણા ભણા દસ રૂપિયા આલવો પડે.
અલ્યા અલ્યા ભોણા જો, ડીંગા જો, મોમો પગ આલે હ.
લે ભણા દસ રૂપિયા, લે ભણા દસ રૂપિયા આલું, લે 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 દસ રૂપિયા. અરે ભાઈ ક્યાં ભાઈ?
અરે ભાઈ ભાઈ ભાઈ, અરે ભાઈ.
અલ્યા જોયું જોયું, સંગ કરતો હારા માણસ નો કરજો.
પેલો ભણો મારો આખું પાકીટ લઈ ગયો, પેલો ભણો આખું પાકીટ લઈ ગયો,
અલ્યા આ ગડો માણસ નો કરતા નહીં. અલ્યા સંગ કરતો હારા માણસ કરજો, ગોડા માણસ કરતા નહીં, કરતા નહીં.
ભણો આખું મારું પાકીટ લઈ.